જુનાગઢના જોશીપુરામાં યોજાયેલ શ્રીમદ ભગવત કથામાં વક્તા મનોજ શાસ્ત્રીએ વ્યાસપીઠ પરથી જુનાગઢના દામોદર કુંડની દુર્દશા મુદ્દે સાંસદ, ધારાસભ્ય અને મહાનગરપાલિકા તંત્ર પર આકરા શાબ્દિક પ્રહારો કરતો વિડીયો વાયરલ થતા કથાકાર શાસ્ત્રીએ આ અંગે ખુલાસો કરી માફી માંગી છે. કથાકારે ભાજપનું શાસન હોવા છતાં દામોદર કુંડનો વિકાસ રૂંધાયો હોવાથી વાસ્તવિકતાની વ્યથા ઠાલવી હતી કે ભગવાન શ્રીકૃષ્ણ 52 વખત જુનાગઢ આવેલ હતા અને દામોદર કુંડના વિકાસ માટે આવતા પૈસા સગેવગે થયાના શાસ્ત્રીએ આક્ષેપ કર્યા હતા. તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ભાજપના સાંસદ, ધારાસભ્ય, જુનાગઢ મહાનગરપાલિકામાં પણ ભાજપની બોડી છતાં દામોદર કુંડનો વિકાસ નથી થયો, ત્યારે આ વાયરલ વિડીયો અંગે બુલેટિન ઇન્ડિયા સાથે વાત કરી ખુલાસો આપી કથાકાર શાસ્ત્રીએ જણાવ્યું કે મારા વક્તવ્ય દરમિયાન કોઈ પક્ષની લાગણી દુભાઈ હોય તો ક્ષમા માગું છું. એક બ્રાહ્મણ તરીકે મેં મારું કર્તવ્ય રજૂ કર્યું છે. મારો ઉદ્દેશ કોઈની લાગણી દુભાવવાનો ન હોય. દામોદર કુંડની દુર્દશા મુદ્દે મેં માત્ર શાસક પક્ષને એક બ્રાહ્મણ તરીકે મારી અરજ કરી છે.
ભાજપના ધારાસભ્યો, ભાજપના
હવે આ જે વિડીયો જે કંઈ વાયરલ થયો છે એ મારી 5 દિવસ પહેલાં અહીં ગોપાલવાડી 3માં મારી ભાગવત કથા ચાલતી હતી અને એ વખતે જે કાંઈ કથાના માધ્યમથી અમે બોલતા હોય તો એમાં નરસિંહ મહેતાના ચરિત્રની કથા ચાલતી હતી અને એમાં દામોદર કુંડ તો આવે જ વાત, એટલે દામોદર કુંડની જે કાંઈ વાત આવી એટલે મને દામોદર કુંડ યાદ આવ્યું. અને વારંવાર અમે ભૂદેવો બ્રાહ્મણો છીએ તો દામોદર કુંડ તો જવાનું થતું હોય, પણ દામોદર કુંડમાં અત્યારે જે કાંઈ થોડીક અસ્વચ્છતા મને લાગી એટલે એના માટે મારે શાસક પક્ષ જે કાંઈ જુનાગઢનો હોય અથવા તો સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, આ બધાને હવે અમે બ્રાહ્મણો ફરિયાદ નહીં કરે તો કોણ કરશે? એટલે અમે તો અમારા હૃદયના ભાવથી જે કાંઈ અમે અરજ કરી શકીએ એટલે અરજી કરી.